નમસ્કાર મિત્રો, તમે નિહાળી રહ્યા છો Dave digital YouTube channel અને Dave digital યુટ્યુબના સથવારે આજે આપણે યાત્રા કરશું નવનાથની. ત્યાર પહેલાં સિહોરી નગરી એટલે કે સિહોરની અંદર આવેલા બ્રહ્મકુંડના દર્શન કરશું. અત્યારે જે તમે નિહાળી રહ્યા છો એ છે બ્રહ્મકુંડ, જેનું નિર્માણ 11મી સદીમાં સિદ્ધરાજ જયસિંહ સોલંકી વંશજ, જેણે કોઢની રોગથી પીડાતા હતા અને એ કોઢના રોગથી બચવા માટે આ કુંડનું નિર્માણ 11મી સદીમાં કરાવેલું હતું. લોકવાયકા પ્રમાણે એવું માનવામાં આવે છે કે સૃષ્ટિના સર્જનકર્તા બ્રહ્મા તેનું બ્રહ્મ તેજ આ કુંડની અંદર નાખ્યું હતું, જેના કારણે આને બ્રહ્મકુંડ પણ કહેવામાં આવે છે. આ કુંડને યુનેસ્કો ઓફ વર્લ્ડ હેરિટેજ દ્વારા આને પણ હેરિટેજ વિભાગનો એક દરજ્જો મળેલો છે, જેની અંદર ઘણા પર્યટકો આ કુંડને નિહાળવા તેમજ ફોટોગ્રાફી કરવા અલગ અલગ દેશોમાંથી અહીંયા આવતા હોય છે. ચોમાસાની અંદર આ કુંડની અંદર પાણી ભરાય છે, જેના કારણે લોકવાયકા એવી છે કે આ કુંડનું પાણીનું સ્નાન કરે અથવા તો એને પોતાના શરીરે લગાડે તો ચામડીના બીમારી મટતી હોય છે. તમે આ કુંડને જે નિહાળો છો, આ કુંડમાં નવનાથમાંથી એક નાથ એટલે કે ભવનાથ મહાદેવ પણ બિરાજે છે. અહીંયા આ કુંડની પ્રદક્ષિણાનું પણ મહત્વ છે. ત્યારબાદ કુંડની થોડે જ દૂર ટેકરી ઉપર રાધારમણ એટલે કે ભગવાન શ્રી રાધા કૃષ્ણનું મંદિર આવેલું છે.
જે લોકો બ્રહ્મકુંડના દર્શન કરવા આવે છે તે રાધારમણના દર્શન કરવા અહીંયા આવે છે. આ મંદિર ઊંચાણવાળા વિભાગમાં હોવાથી અહીંથી સિહોર નગરીના દર્શન થાય છે, તેમજ અલગ અલગ કુદરતી નજારાનો સમન્વય અને ભક્તિ સાથેનો કુદરતી નજારાનો સમન્વય થતો હોય છે. તમે જે નિહાળો છો એ રાધારમણ મંદિરનો સીડી વિભાગ છે. અહીંયા પ્રકૃતિ ચોમાસામાં સોળે કળાએથી ખીલેલી હોય છે. બીજું જે તમે મંદિર નિહાળો છો એ નવનાથમાંથી એક નાથ એટલે કે જોડનાથ મહાદેવનું મંદિર છે. આ સિહોરની અંદર નવે નવનાથ સ્વયંભૂ બિરાજમાન છે, એટલા માટે સિહોરની નવનાથની યાત્રાને એક ચાર ધામની યાત્રા જેટલો દરજ્જો આપવામાં આવેલો છે. અહીંયા પ્રકૃતિના ખોળે ભક્તિનો સમન્વય એવો ગણવામાં આવેલો છે. સાથે અહીંયા સાંઈબાબાનું મંદિર અને જોડનાથ મહાદેવનું મંદિર બંને એક જ પટાંગણમાં આવેલા છે. તમે જે નિહાળી રહ્યા છો એ તળેટી વિભાગ છે. તળેટી વિભાગથી આજુબાજુમાં અલગ અલગ પાણીના ઝરણાઓ અને એ જ પાણીના ઝરણાના કિનારે નવે નવ મહાદેવના બેસણા હોય છે. અહીંયા તમે પાણીનું ઝરણું જે નિહાળી રહ્યા છો એ કુદરતી છે કે જે નદીનું પાણી અહીંયા આવે છે અને એ જ પાણીથી મહાદેવનો અભિષેક થાય છે. ત્યારબાદ ભીમનાથ મહાદેવ, જે નદીના કિનારે જ આવેલો છે. અહીં નવનાથમાંથી એક મહાદેવ એટલે કે ભીમનાથ બિરાજમાન છે. જે તમે જોઈ રહ્યા છો ભગવાન મહાદેવની લિંગ એ સ્વયંભૂ છે. તેમજ તેની સાથે વેદમાતા ગાયત્રીનું મંદિર અને તેની સાથે તમામ સજીવને અન્ન આપનાર માં અન્નપૂર્ણાનું મંદિર આવેલું છે. ત્યાંથી તમે સિંહોરી માતાનું મંદિરનો નજારો જોઈ શકો છો.
અહીંયા અલગ અલગ પાણીના ઝરણાઓ, જાણે કુદરતે અહીંયા હરિયાળી એટલે કે લીલા કલરની ચૂંદડી પ્રકૃતિને ઓઢાડી હોય, પૃથ્વીને ઓઢાડી હોય એવો અહીંયા અલભ્ય નજારો છે. તમામ પ્રવાસીઓ પાણીમાંથી પસાર થઈ અને મહાદેવના દર્શન કરે છે. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને, તમામ કર્મમાંથી મુક્ત કરનાર એવા કર્મમુક્તેશ્વર મહાદેવ ભોળિયાનાથની આ અલગ અલગ પ્રકારની 9 જગ્યાઓના બેસણા આ સારસ્વત નગરમાં આવેલા છે. અહીંયા પ્રકૃતિ પણ મહાદેવને નમન કરતી હોય એવું જ ચિત્રનું દર્શન થાય છે. અહીંયા તમે ત્યાર પછીના મહાદેવના દર્શન કરી રહ્યા છો, જેનું નામ છે મુક્તેશ્વર મહાદેવ. માણસને પોતાના જીવનની ઝંઝટમાંથી મુક્ત આપનાર એવા મુક્તેશ્વર મહાદેવનું મંદિર અને તે મંદિરની આજુબાજુમાં જ ભૂતનાથ મહાદેવનું મંદિર, માણસના ભયભીતિમાંથી મુક્ત આપનાર એવા ભૂતનાથ મહાદેવનું મંદિર કે જે સ્વયં મહાદેવ અહીંયા બિરાજમાન છે.
બોર્ડ વાંચ્યું ને એટલે મુક્તેશ્વર નામ લખેલું. એ આગળ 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 આગળ.
તમે મહાદેવનું અત્યારે મહાપૂજા જોઈ શકો છો. ત્યારબાદ ધારનાથ મહાદેવ કે જે ટેકરી ઉપર બિરાજમાન થઈ અને સિહોર નગરીને આશીર્વાદ આપતા હોય, રક્ષણ કરતા હોય એવું અહીંથી દૃશ્યમાન થતું હોય છે, જે ધારનાથ મહાદેવ તરીકે જાણીતું છે. અહીંથી પણ તમામ પ્રકૃતિના દર્શન થતા હોય છે. હવે આપણે અહીંથી આગળ જશું, આગળની યાત્રાના તમને દર્શન કરાવશું. ચાલો સૌ વ્યુઅર્સને સાથે લઈ અને આપણે આગળ નવનાથની યાત્રા પૂરી કરીએ. આ છે કાશી વિશ્વનાથ મહાદેવ, જ્યાં ભગવાનનો શણગાર થયેલો છે.
અને અહીંયા ઋષિમુનિએ કરેલી તપ, એમની ઋષિમુનિઓની અહીંયા ગુફાઓ પણ આવેલી છે. અહીંથી તમે ડેમનો નજારો જોઈ શકો છો કે જ્યાં પાણીની ખળખળ વહેતી ધારાઓ અને બીજી બાજુ પ્રકૃતિએ પાણીને ફરતી કરેલી લીલી હરિયાળીની બોર્ડર તમને ધ્યાનમાં આવે છે. અહીંયા ગુફાઓ આવેલી છે કે જ્યાં ગૌતમ ઋષિએ તપ કરેલું. અહીંયા મિત્રો અંદર લાઇટ ન હતી, જેના કારણે મોબાઈલની અંદર ક્લિયર શૂટિંગ થઈ શક્યું નથી. તમે મિત્રો આવા વિડીયાને નિહાળવા માટે સબસ્ક્રાઈબર કરો, ફોલો કરો અને પૂરા વિડીયા જોઈ અને લાઈક કરો. તમે અત્યારે જે આ અલૌકિક સ્થળ નિહાળી રહ્યા છો એ છે ગૌતમેશ્વર મહાદેવ. ગૌતમ ઋષિએ આ જગ્યાએ ભગવાન મહાદેવને પ્રગટ કરેલા અને ત્યાં જ ગૌતમેશ મહાદેવની સ્થાપના કરેલી. પણ અહીંયા મિત્રો બહારની પ્રકૃતિના જ તમને દર્શન થશે, કારણ કે અંદર ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી એલાઉ નથી. બહારનો નજારો તમે જુઓ તો તમને એવું લાગશે આપણે મધ્ય ગીરમાં આવી ગયા છીએ. ચારે તરફથી મોરલાના ટહુકારો તેમજ મોટા મોટા પર્વતો અને એ જ પર્વતની ઉપર જ્યાં સ્વયંભૂ બિરાજતા ગૌતમેશ્વર મહાદેવ, કે જ્યાં ગૌતમ ઋષિએ તપ કરી અને મહાદેવને અહીંયા બિરાજમાન કરેલા. મિત્રો, વરસાદના કારણે સરોવરમાં જઈ શક્યા નથી, પણ ફ્લાઇંગ વ્યૂથી તમને બતાવેલું છે. તમે અહીંયા જોઈ શકો છો પાણીના ઝરણાઓ, માણસોની પર્યટક સ્થળ છે આ. તો એકવાર જરૂર આવજો. ઓમ નમઃ શિવાય.